અમારી સાથે સ્ટુડિયોથી જ્યોતિનાથજી મહારાજ જોડાયા છે અને સાથે અયોધ્યાથી અમારી સાથે અમારા સહયોગી નિધિ પટેલ પણ અમારી સાથે જોડાઈ ગયા છે. નિધિ, આ એવો અવસર છે, આ એવી ક્ષણ છે, આ એવી ઘડી છે કે આપણને સૌ કોઈને ભાવ વિભોર કરી દે. તમે અવધ નગરીમાં ત્યાં ઉપસ્થિત છો, કેવો માહોલ છે અને કેટલું સુંદર આયોજન ત્યાં કરવામાં આવ્યું છે?
બિલકુલથી દીક્ષિતા, અહીંના માહોલની શબ્દોમાં વર્ણન થઈ શકે તેમ નથી. અનુભૂતિ કરવાનો આ સમય છે અને અનુભૂતિ કરીને મારા આંખમાંથી એ ખુશીના આંસુ વહી રહ્યા છે, કેમ કે જ્યાં જુઓ ત્યાં બસ ભક્તિમય માહોલ. અને હવે તો એ ઘડી આવી ચૂકી છે જેની રાહ પૂરો દેશ જોઈને બેઠો છે. અત્યારે તમે મારી પાછળ જોઈ શકો છો, સવાર પડી ચૂકી છે અને ધીમે ધીમે ભક્તોનો જમાવડો પણ ધીમે ધીમે વધી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો, સાજ સજાવટની વચ્ચે ધીમે ધીમે હવે ભક્તોની આવન જાવન વધી રહી છે. ભલે ભક્તોને દર્શન કરવા આજે નહીં મળે, પણ છતાં પણ મંદિરની આસપાસ રહેવા માટે અને અહીંયાની ધરતીમાં જે વાઇબ્રેશન, જે સ્પંદન આપણે કહેતા હોઈએ છીએ, તે સ્પંદનનો અનુભવ કરવા માટે તેઓ અહીંયા આવી રહ્યા છે. તેમની બસ એક જ ભાવના છે કે આ પળની સાક્ષી તેમને બનવું છે, કેમ કે આ પળ ફરી એ વાર નથી આવવાની. આ પળ એવી છે કે જે વર્ષો વર્ષ સુધી લોકોના મનમાં અને લોકોના દિલમાં બિરાજમાન રહેશે. અહીંયા તમે જોઈ શકો છો, અલગથી અલગ મંચ બનાવવામાં આવ્યા છે, જેમાં પૂરા દેશના અલગ અલગ રાજ્યોની વૈવિધ્યતા બતાવવામાં આવી છે. અહીંયા તમે આ સ્ટેજ પર જોઈ શકો છો કઈ રીતે અહીંયા ઢોલ નગારાના તાલે નાચ ગાન કરવામાં આવી રહ્યું છે. અને આ જ આપણા દેશની સંસ્કૃતિ છે, આ જ આપણા દેશની વૈવિધ્યતા છે. પરંતુ એ વૈવિધ્યતાને અહીંયા અયોધ્યાની ધરતી પર આપણે નિહાળી શકીએ છીએ, કેમ કે વીવીઆઈપી દેશ વિદેશમાંથી મહેમાનો અહીંયા પહોંચી રહ્યા છે અને તેમની માટે આ તમામ જે સાજ શણગારથી લઈને તમામ જે આયોજન કરવામાં આવ્યું છે તેને લઈને લોકોમાં ખુશી જોવા મળી રહી છે.
બિલકુલ, આભાર.
કહાં સે આએ હો?
मथुरा से।
મથુરા સે.
जी, बहुत ही अच्छा लग रहा है, बहुत ही आनंद आ रहा है जी।
कैसा लग रहा है?
जय श्री राम।
તો બિલકુલ દીક્ષિતા, તો જય શ્રી રામના નારા સાથે અહીંયા આ જ રીતે બધા ભક્તોમાં અત્યારે તો એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કેમ કે આજનો દિવસ ખૂબ ખાસ છે.
જી
દીક્ષિતા.
બિલકુલ, આપની પાસેથી અપડેટ્સ, માહિતી તમામ અયોધ્યાના ખૂણે ખૂણાની લેતા રહીશું અને તમામ એ દર્શકો સુધી અમે પહોંચાડતા રહીશું, કારણ કે આજની આ ક્ષણ છે ભાવ વિભોર કરી દેનારી આ ક્ષણ છે. તમે ત્યાં નથી જઈ શકતા, પરંતુ તમારી બધાની વચ્ચે એક સેતુ બન્યું છે Zee 24 Kalak. તમામ અપડેટ્સ તમારા સુધી પહોંચાડતા રહીશું. રોકાઈશું એક વિરામ માટે.